ડભોઈ ફાટક રેલવે ઓવરબ્રિજ નજીકમાં અકસ્માત અકસ્માતમાં પંદર વર્ષીય સગીર બાળકનું મોત સાયકલ એ પસાર થતા પંદર વર્ષીય સગીર બાળકને કાર ચાલકે અડફેટે લીધો પૂરપાટ કાર અંકારતા ચાલકે સાયકલ સવાર બાળકને અડફેટે લેતા માથા સહિતના ભાગે પહોંચી હતી ગંભીર ઇજાઓ ઓટો રિક્ષા દ્વારા બાળકને દવાખાને ખસેડતા સારવાર મળે તે પહેલા જ ડોક્ટરે મૃત જાહેર કર્યો અકસ્માતમાં મોતને ભેટનાર સગીર આદિત્ય પૂનમભાઈ વાખરી ઉંમર વર્ષ પંદર ડભોઈના સંતપુરી વિસ્તારનો રહેવાસી અકસ્માત સર્જનાર કાર ચાલકને ડભોઈ પોલીસે કરી અટકાયત મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડી પીએમ સહિતની કાયદેસરની કાર્યવાહી ડભોઈ પોલીસે હાથ ધરી છે ભાઈ અમારા જે બાળકો હતા તે બાળકો ત્યાંથી અમારા તરફ કોઈ રસ્તો આવવા જવાનો છે ને અત્યારે હાલમાં એટલે ત્યાં બ્રિજથી આભાર સંતપુરીમાં આવવાનો એક રસ્તો એક જ જતો ત્યાં હવે ત્યાંથી આવતા ત્યાં અને છોકરાઓ ત્યાં આગળ પુલ પર ઊભા હતા અને એકદમ આ બાયકો ઇકો આવ્યો ફોર વ્હીલર આવી અને અર્ફેટમાં લઈ લીધા છે છોકરાઓને અને આની એમને જાણ નથી પણ ત્યાંના આજુબાજુવાળા લોકોએ કંઈ ફોન કર્યો સતપુરીના અમારા લોકો ત્યાં દોરીને ગયા ગયા એટલે ત્યાં આગળ જોયું તો કે ભાઈ અમારો છોકરો જાઓ તો એટલે ત્યાંથી કોઈ તાત્કાલિક સાધન આ મળેલું તે ઓટોમાં લઈ આવ્યા અમે હવે ઓટો માં લાયા પછી પાછા પ્રમુખ સ્વામી મળી ગયા પ્રમુખ સ્વામી જતા ડેટ થઈ ગયા એવું કહ્યું એટલે પછી અમે અહીંયા આગળ છોકરાને છે પીએમ માટે ડ્રાઈવર સાથે છે અને જે માણસ છે તે પકડાઈ ગયેલો છે અને જે ડ્રાઈવર હતો તે પીધેલી હાલતમાં હતો સાહેબ